VADODARAના શાસકો અને વહીવટી તંત્રના પ્રતાપે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. VADODARA શહેરમાં ભાગ્યે જ કોઈ એવો રસ્તો હશે કે જ્યાં ખાડો નહીં હોય અને પાણી ભરાવાની સમસ્યા નહીં હોય. પ્રજા બેચારી ટેક્સ ભરે છે કે તેઓને સુવિધા મળશે, પણ સુવિધાઓ તો દૂરની વાત, પ્રાથમિક સગવડ એવા સારા રસ્તા, શુદ્ધ પાણી પણ લોકોને મળતું નથી. નળોમાં પાણી આવતું નથી, પણ ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો નિકાલ પણ થતો નથી, જેને લઈને પ્રજા બેચારી આક્રોશ ઠાલવ્યા કરે છે. કલાલીથી તલસટ જવાના મુખ્ય માર્ગ ઉપર ખાડા પડી ગયા છે. છેલ્લા ઘણા સમયથી ખાડાને લઈને વિસ્તારના લોકો રોષે ભરાયા છે. જ્યારે આ વિસ્તારમાં એક પ્રખ્યાત મંદિર આવેલું છે, સરકારી શાળા આવેલી છે, સાથે સાથે ડાયાલિસિસ માટેની એક હોસ્પિટલ પણ છે. ત્યારે આ જગ્યા ઉપર આવવા જવા માટે લોકોને ખૂબ જ મુશ્કેલી નડતી હોય છે. ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, જેનો નિકાલ થતો નથી. પાણી ભરાવાના કારણે લોકોના આરોગ્યના પ્રશ્નો પણ નિર્માણ થતા હોય છે. વિવિધ સમસ્યાઓથી ત્રસ્ત કલાલી ગામના લોકો આજે એકત્રિત થયા હતા તથા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક નાગરિકોએ જણાવ્યું હતું કે ખાડા પૂરવામાં આવે છે ત્યારે પૂરતા પ્રમાણમાં ગુણવત્તાયુક્ત કામગીરી કરવામાં આવતી નથી. ડામર નાખવામાં આવ્યા છે છતાં પણ ડામર ઉખડી જાય છે. વોટ માંગવા આવનાર કાઉન્સિલરો હવે મિસ્ટર ઇન્ડિયા થયા છે. આ વિસ્તાર કોર્પોરેશનમાં સામેલ થયો છે છતાં પણ સમસ્યા ઉકેલાઈ નથી. સમગ્ર મામલે સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી તથા વહેલી તકે સમસ્યાઓનું નિરાકરણ લવાય તેવી તંત્ર પાસે અપેક્ષા રાખી હતી.
મેં તલસટ ગામનો છું, એટલે મારે પાણી ભરાય છે રોડ પર અને ખાડાઓ બહુ પડી ગયા છે અને ગામના લોકોને બધાને બહુ તકલીફ થાય છે અને કોઈ કાઉન્સિલર કોઈ જોવા આવતા નથી.
વરસાદમાં પાણી પણ બહુ ભરાય છે, કોઈ જોવા નથી આવતું.
બહુ ભરાઈ જાય છે પાણી, કોઈ જોવા નહીં આવતું.
હું નિલેશ ઉત્તેકર, એક કલાલી ગામ બાગોરે ઊભો છું. હમણાં અમારો રજૂઆત એવી છે કે અમારા રસ્તાનો પ્રોબ્લેમ છે અને દર ચોમાસાએ અહીં કમર જેટલું પાણી ભરાય છે. સ્થાનિક નેતાને અહીં આગેવાની કોઈ જોવા માટે તૈયાર નથી. ખાલી વોટિંગના ટાઈમે બધા ઊભા હોય છે અને જે નાની નાની સમસ્યા છે એનું કોઈ ગણકારતું નથી. સિટીમાં આવી ગયું છે પણ કોઈ મતલબ નથી. ઢોર પકડવા, ગાય પકડવા આવી જશે, પણ એ રોડના ડાંબર નાખવા માટે તમે જુઓ છો હવે કેવું નાખેલું છે, તમને દેખાય જ છે. જ્યારે રોડ પર આ પાણીનો કોઈ નિકાલ નથી, નહીં રોડના ખાડાના ઠેકાણા નથી. એ તમારી રીતે અમે કહેવા માગીએ છીએ.
શું નામ?
નિલેશ ઉત્તેકર.